હા, તો એક ફોન લેતા આવજો ને મસ્ત.
પાકો?
પાકો.
પૈસા હોય તો લાખ વાળા લાવો ને ભાઈ, ના પાડીએ.
એમ કે મારી યાર Prank થઈ જાય.
Prank એની હારે થાય, રૂપા છેતરી છે ગમે ત્યારે.
હા, દે કે આજ નહીં દે?
નહીં, ખાવાય નહીં દેવા.
હે?
બસ.
રૂપામાં બી અરે Prank થઈ ગયા, 1.5 લાખ નો ફોન લેતા આવતા.
પણ જો એમાં હેત ફોન જો લે. કેમ?
અલ્યો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ખાસ કરીને આજે આપણે એક સ્પેશિયલ વીડિયો બનાવવાનો છે અને એ વીડિયો બનાવવાનો છે રૂપા ઉપર, કારણ કે આજે તમે ઘણા બધાની કોમેન્ટ આવતી હમણાંથી કે હમણાંથી Prank Video નથી નાખ્યો, Prank Video નથી નાખ્યો. તો ખાસ કરીને આજે રૂપા હારે આપણે Prank કરવાનો છે અને બહુ જોરદાર એટલે જોરદાર Prank થવાનો છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને Prank એની ઉપર કરવાનો છે એ તો હજી ખબર નથી, પણ Prank થવાનો છે જરૂર, કારણ કે હજી આપણે જવાનું આગળ બહાર. તો આપણે રૂપાને પૂછી પહેલાં કે તને તારે શું વસ્તુ લાવી છે, એ ઉપરથી કંઈક આપણે પ્રેન્કનું નક્કી કરશું. તો શું થાય શું નહીં આગળ બન્યા રહેજો, તો બહુ મજા આવવાની છે. તો અહીં ઘરની પાછળ એવો છું, તો રૂપા ઘેરે છે, તો હવે જાઉં ના અને એને પૂછું. તો ફેમિલી આપણે અત્યારે જઈએ છીએ ઘેરે અને મેડમ રાણી રે હું બેઠી નેવરી.
હું તે બે હાથ ને નેવરી નેવરી કરી શકે, નેવરી નેવરી બેઠી એમ.
ગાંડો હાવ ગાંડો ગાંડો.
તમે કી બાજુ તારથી ઉપરા? તમે કી બાજુ તારથી ઉપરા?
આપણે જવાનું છે મોવા, મોવા જવું છે ફરવા.
મારે હાટુ ભાગ લેતા આવજો.
શું ભાગ લાવો?
એક મસ્તીનો હારો ભાગ હોય ને.
કાંઈ નહીં, તું આજ કે ને એ વસ્તુ તને લાવી દેવાની. બોલા હાલા જો.
હું કહું એ વસ્તુ તમે લાવી દેવો.
હા, યુટ્યુબમાંથી ને કે પેમેન્ટ આવ્યું કે તે હે ને આમાંથી હે ને રૂપા હે ને જી કે ને એ વસ્તુ આપણે એને લાવી દેવાની આજ, કારણ કે જે વસ્તુ માગીને લાવી દે બોલ.
હે, હાસુ?
હા
હે, તો હું મગાવું, હું મગાવું? લાવશે તમે? હાસુ કહું, મગાવી તમે લાવશો?
હા હા, લાજ.
મારા હાટે ફોન લેતા આવો ને. આમ જોતા આ ફોન છે બહુ શોર્ટ, આમ હાલતો નહીં ને કેટલી વખત આમ જોવું તો માર માર જોવું.
ઓહ હા, શું એવું છે?
હા, તો એક ફોન લેતા આવજો ને મસ્તીનો.
પાકું?
પાકું.
હાસું ને?
હાસુ લાવશે ને મસ્તીનો?
હા, પાકું લાવી બસ. પાકું જો હે ને હે પેમેન્ટ આવ્યું કે આપણે યુટ્યુબમાંથી ને એમાંથી હે ને આપણે રૂપા હાટું એક લાવવાનો મસ્ત મજાનો ફોન. આમ થાય હમણાં છે ને કેદુનું લાવો લાવો કહેતા, તો એને ફોન આમ થાય હાલ તો નહીં કે તો લેતો આવ્યા પાકું બસ.
હાલ તો ને બસ લાવજો હો, નકર તમે પાછા ગુયા કરી જાઓ.
મોંઘો લાવો ને, મોંઘો.
હા, મોંઘો લાવે ને.
હા પછી
આમ મોંઘા તમે લાવી તરત જ બગડી જાય.
હા એ વાત
મોંઘા લાવે, તમારી પાસે નથી મોટો.
હે
હા,
પાકું બસ. આજ છે ને ફાઇનલી રૂપા હાટું હે કે ફોન લેતો આવું. મોવા જાઓ ફોન લેવા, ઓલે હાટું
કોના હાલ?
મારે હાટું.
લેતો આવું ને.
લેતા આવું ને ભાઈ, ફી જાય તો અમે થોડા ના પાડીએ.
હા એમ તો બાઈ કીધું છે ભાઈ, હવે તો ફાઇનલી લેતો આવું. બાપાને પૂછી લો, બાપા લેતો આવું ને ફોન?
લઈ આવો ને ભાઈ.
હા તો બાપાએ કીધું હવે તો ફાઇનલ, હવે તો લાવવો જ પડશે બધા કે એટલે તો. હે
પૈસા હોય તો લાખ વાળો લાવો ને ભાઈ, અમે ના પાડીએ.
એમ કે આજ તો લાખ વાળો લેતો જાવો હે.
કીધું ને ભાઈ, હે તો લેતા આવજો એક ફોન હો.
હા બધા કીધું. હા વાંધો નહીં. હા સારું હાલ. તો ભાઈ જો આજ હું જાઉં છું મોવા, તો હે ને પહેલાં હે ને એના તો ફોન લે, પછી બીજું ગમે એ વસ્તુ લે, બાકી ફોન લઈએ જ લે આજ. તો જનક ભાગડે આવે છે, તો હું ને જનક બે ભાગડે જઈ ડાયરેક્ટ મોવા. તો ફાઇનલી આપણે મોવા પૂગી જશે અને આપણે આજે લેવાનો છે 15 Pro Max. IPhone નો આવે કે નહીં ખાસ કરીને કોમેન્ટ કરજો. તો આપણે આજે લેવા જવાનો છે. તો દુકાને તો પૂગી જશે, હવે ખાલી લેવા જાય ને એટલી જ વાત છે. થોડાક દિવસ પહેલા મગાવી લીધો અમે, પણ હવે ખાલી લેવાનો જ બાકી છે. તો ફાઇનલી આપણે ભાઈના હાથે અનબોક્સિંગ થઈ ગયું છે અને આપણે લઈ લીધું છે 15 Pro Max.
એને લીધો, મેં લીધો છે, ખોટો છે.
આપણે તો ખાલી Prank કરવાનો છે, શું થાય શું નહીં તો હવે આગળ તમને ખબર પડે. બાકી મારી યાર Prank થઈ જાય.
Prank એની હારે થાય, રૂપા છેતરી છે ગમે ત્યારે, મને ખબર જ છે.
અને આપણે લેવા જવાનો છે રૂપાને, તો જોઈશું હવે ના જઈને પછી શું થાય શું નહીં એમ. તો ફેમિલી જનકભાઈ છે ને બધું કામ અહીં પૂરું કરી દીધું છે અને હવે ક્યાં જવું ભાઈ?
હવે ત્યાં જઈએ નાસ્તો કરવા.
નાસ્તો કરવા જવું. સારું હાલો હવે તો તાક જઈ છે. તો ફેમિલી તાક જવાનું હતું ને, તાક આવી ગયા કા તાક પિઝા કા.
હા, આવ્યા છે પીઝા ખાવા. પીઝા
જનકભાઈ સ્પેશિયલ I Phone 15 Pro Max party આપે છે પિઝા.
પાર્ટી ને એવું નતું, અમે તો બાર ઓલા પર 30 વાળું ખાવા ગયા મસાલા ઢોસા, પણ ત્યાં બેન હતું તે આવડે કે પીઝા ખાવા જવા. મેં કીધું હાલો પીઝા ખાવા જઈએ એમ. એ બને ક્યારેક પીઝા ખાવા મળે એમ. બાકી તો એટલું બધું આપણને એની કરતાં આપણને મસાલા ઢોસા વધારે ભાવે, પણ ટ્રાય કરીએ આજ પાછા એમ.
હા અમે હે ને ઘણા સમય પહેલા ભાવનગર જતા, ત્યાં ખાધા અમે પીઝા. બ્લોગમાં હશે, પહેલાના બ્લોગ હશે ને જૂના એમાં. તો હવે તો અહીં આવી જશે પીઝામાં, તો નાસ્તો કરી લઈ જવો. તો સંજયભાઈ ખાલી આજ પાવા ને કે અહીં ઓલા બટકા દેખાય એ લાવી દે.
એ તો હવે આવે ત્યારે ખબર પડે.
એને શું કહેવાય ઓલું હે, એને શું કહેવાય?
પીઝા કેવા ડોડા દાણા વાળા.
ઠીક, તો એવું એમ ને, અમે તો ક્યારે જોયા નથી, પહેલી વાર જોઈ છે.
લે લે લે.
તો ફેમિલી આપણે પીઝા આવી જશે. હા હે કે મેં તો પહેલી વાર જોયા. તમે તો ખાતા જ હોય કાયમ, અમે પહેલી વાર જોયા હે ભાઈ. તો હવે સાક્ષી કેવા હે કેવા નહીં. देखो हम पिज्जा खाने आए और हमारा नाम लिखने लगे हैं इधर। નખરા કરીએ બધા કા. હવે ખાઈ લઈ ભાઈ. ફેમિલી પીઝા પાર્ટી થઈ ગઈ છે ને અમારે ભાગવું. આ સાહેબ જો મોટું મોટું થઈને એવા હે. હવે અમે જઈ ડાયરેક્ટ ઘેરે. કા ભાગું ને ઘેરે?
તો હવે ઘેર જવાનું હોય ભાઈ.
હાલો ભાઈ હાલો,
એ ભાઈ, મારી દુકાને આવવાનું બાકી છે હો. વાત હું દીધી દુકાને આવવાની, બરોબર?
આ દુકાન જ કહેવાય ભાઈ.
દુકાને આવવું જ પડશે. ના ભાઈ ના, દુકાને આવો. ફેમિલી દુકાને મળીએ પેલા.
હાલો ભાઈ હાલો, તો હવે હાલો હવે જોઈ છે. તો ફેમિલી પરાણે પરાણે હે ને સંજયભાઈ આપણને લાવ્યા છે અહીંયા. હા
આવવું જ પડે ને, ઘણા સમયથી તમે કહેતા હતા, આ ખાલી હજી તમે નથી આવ્યા. કારણ કે આપણે વાત શું થઈ હતી કે તમારે અને આવવાનું છે, બરોબર?
તો શું વાત છે?
રૂપાબેન ચોખ્ખું જ છે ને?
લ્યો એમ થોડું હાલે. સારું હાલો ભાઈ, તો હવે હે ને પાકું નેક્સ્ટ ટાઈમ હે ને અમે બે આવીશું. તો હવે આપણે ભાગશું ભાઈ.
હવે ભાઈ ચાલો ઘેર, મોડો થઈ જાય.
હાલો બહુ મોડું થઈ ગયું હે.
તો ફેમિલી આપણે રહીએ છીએ ઘરે અને સ્પેશિયલ આ સરપ્રાઈઝ હતી રૂપાને દેવાયને આપણે એના હાટુ ફોન લેવા. એને એમ હતું કે કંઈક નાનો એવો ફોન લાવશે એમ, એને ખબર નથી કે હું આવડો મોટો ફોન એના હાટું લાવી એમ. તો એને શું રિએક્શન આવે જોઈ. હાલે.
હાસુ લાવ્યા?
હે તો હાસુ લેવો કે ફોન લેવા હાટું તને કેમ જોવે કે હું હે
હાસુ ફોન લાવ્યા? કાંઈ નહીં બો. કરો તો
કેટલાનો હે ખબર હે પેલા? હે
મને ન લાગતો ફોન હશે એમ.
આપણ આમ પૂછું કે ખબર નહીં પડે?
કેટલાનો આવ્યો એમ?
મને ને ખબર. એમાં ફોન હે એમાં એટલે કેટલાનો હે ખબર હે?
ફોન નહીં હોય આમાં. ફોન કેટલાનો?
1,60,000 રૂપિયાનો ફોન હે.
એવો ફોન મારા હાટુ લાવો જ નહીં તમે.
પણ સ્પેશિયલ એટલે ભાઈ સરપ્રાઈઝ હતી. મેં તમને બધાને કીધું કે આપણે રૂપાને આપણે ફોન દેવાનો છે, તો નાનો ફોન નહોતો લેવાનો, કારણ કે લેવો હતો સારો ફોન લેવાનો હતો, કારણ કે અમારે પછી વ્લોગમાં એમ કામ લાગે ને એટલા માટે, એટલે હાટું એ લાવ્યો.
મને ન લાગતું પણ તમે ફોન લાવ્યો હોય મારા હાટુ.
પણ જો એમાં હેઠથી ફોન જો લે.
કે આવો ફોન થોડો મારે લાવો નતો.
કેમ?
અલ્યો એટલે
અરે પણ આ 1.5 લાખ નો ફોન લેવો ને તો ફગાઈ નાખો,
એવો થોડો ફોન મારે જોતો નતો.
તારું પોપટ થઈ ગયું.
મારો ફોન આવો ને
આ ડેમો ફોન છે. એ કેટલાનો ફોન છે ખબર હે તને?
એવો નહીં મારે. તે આવો જ લાવો નતો, તો એટલા નતો ને એટલા નતો, એટલાનો જ લાવો નતો મારે.
હે એટલાનો? અહીંયા પૂછ કેટલાનો હે, અહીંયા પૂછ, અહીંયા આવડે આ લાવ્યા.
એ રહી લેવા ને એવો જ મારે લાવો નતો.
હા ઓરિજિનલ એના હાથમાં આપો તો ખબર પડે એને.
તેના ન ફગાઈ દે પણ.
જો જો, હા એ પગાઈ નહીં.
હા તો તમારે આવો જ લાવો નતો. આ થોડો ફગાવાય તો આ તો કેટલો મસ્ત હશે તો.
હે એવા લાવવાનો હતો ને,
આવો લાવો નતો, એવો નતો લાવવાનો.
હું તો આ લાવ્યો.
ઈ મારે શું કરવું?
તારો પોપટ થઈ ગયું. Prank થઈ ગયો ભાઈ બહુ મોટો, કારણ કે ફોન લેવા તો જો હતી, પણ એની હાટું નહીં ફોન લેવા ગયા હોય, પણ અમે જનકભાઈ હાટું કા મોટો પોપટ થઈ ગયો.
મારે હાટુ ફોન લેવા જાવ એમ
એ તો તને સારું લાગે ને એમ.
લાવો ને મને ખબર ખોટું ખોટું જ કહો.
પોપટ પોપટ પોપટ
લાવ્યો ને મારા હાટુ ફોન પોપટ લાવો ને.
રૂપામાં બી અરે Prank થઈ ગયો. 1.5 લાખ નો ફોન હતા.
ફોન જોતો.
1.5 લાખ નો નતો મગાવ, મેં નનકમ તો મગાવેલો હતો. તો ખોટા ખોટા બહુ બાપુ નાખતા હું
હે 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 હે
1.5 લાખ નો જોતો નતો
ફોન લાવી એમ.
હા Prank થઈ ગયો Prank.
લાવ્યો નહીં. પછી હું નાનકડો
તે નનકમ તો મગાવેલો હતો, કઈ આવડો મોટો નતો મગાવેલો. તો તમે લાવી નો એકા નામ થાય કે હું તારે ફોન લેવા જાવ, ફોન લેવા
હા હા
હજી હજી
જાવ, બતાવ્યો મને બીજા લાવેલા ફોન.
હા હા હાલે હાલ
હું આ કરે મારે ને જોતો, રાખો તમારો ફોન.
હાલે હા, હવે આ કેવો ફોન છે તું તો કરી, આ કેટલો કેટલો મોંઘો થાય ખબર હે તને?
હા હા, મારે ને જોતો, એ રાખો તમારી પાસે તમારો ફોન, ને મને બોલાવતા નહીં તમે, જાઓ.
હવે એમ કરો ભાઈ, રોવા મળશે.
હે
હવે બહુ ઓલું કરતા ને રોવા મળશે.
હે રોવા મળી.
તો હવારમાં કહેતા હું ફોન લેવા જાવ, ફોન લેવા જાવ,
મેં તમને બધાને કીધું કે એને અરે Prank થઈ જવાનો મોટો બાર.
જો હવે
મેં પહેલેથી જ કીધેલું હતું તારે અરે Prank જ થતો, સવાર દીનો Prank થતો, પણ તને ખબર નહોતી.
તો પણ કી દેવાય ને પેલા મને.
કીધું હોય તો Prank થોડો થાય કઈ, સાચી વાત કે.
કઈ હાસી વાત ન હોય તો પછી ફોન લેવા જાય તો ફોન લેવા કેમ નહીં?
Prank ફોન તો લેવાની જરૂર ને. હાલે હાલ હાલ.
મારને જોતો, રાખો રાખો.
કેમ ભાઈ બા ખાવા દે કે આજ નહીં દે?
નહીં ખાવાય નહીં દેવું,
હે ખાવું નહીં
બસ.
ને દેવું ને દેવું, જાઓ.
એ ખાવું નહીં હો.
અરે મારી માં છે જ તે કે
હા હા, મારા બા હે જરા અહીંયા મને ખવડાવશે તો તારો.
ઈ પીઝા ખાઈને આવ્યો, હું ખાય?
હે
હા
હા, મેં ફોટો જોયો તો.
પીઝા ને એવું કઈ નહીં, એમાં બેન ને વધારે વધારે બોલે છે.
તે અમારે હર ન લેતા હોય તો ઓલું નોખું નોખું થઈ જાય.
ના
કાંઈ નોખું ન થાય, લાવવા ન હોય ને.
જો કાકા.
વાંધો નહીં કે.
Prank થઈ ગયો, Prank. સોરી હો, હવે નહીં આવો Prank કર્યો ને. તારે અરે Prank થતો હવા દીનો ને હો, હજી બોલતી નહીં તો. તો ભાઈ હેને થોડીક ખીજાણી, થોડોક ઓલું છું, પણ તમને બધાને કેવી મજા આવી ક્યાં તો પાછા ખાસ એકવાર કોમેન્ટ કરી. અને વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.